૧૬મી સદીમાં ગુજરી ઓવારા પર નવાબનું થાણું રહેતું અને તમામ માલ જે સુરતના બંદરે આવતો તે ફુરજામાં લઈ જવાતો. ફુરજો એટલે કે જે જકાત ખાતાની કચેરી રહેતી તેને ફુરજો કહેવામાં આવતો અને ત્યાં જે કસ્ટમ ઇન્સ્પેક્ટર રહેતો તેને દાણીયો કહેવામાં આવતો. અને તમામ માલની બરાબર ચોકસાઈથી જકાત ભર્યા બાદ અને એ ચેકિંગ થયા બાદ જ માલ આગળ લઈ જવાતો. બહારના સોના ચાંદીને સુરતમાં લાવવાનું ઉત્તેજન મળે એ માટે થઈને સોના ચાંદી પર 2% જકાત લેવામાં આવતી અને અન્ય વસ્તુઓ પર 5% જકાત લેવામાં આવતી. અને આ જે ફુરજાનું મકાન છે તે આજે પણ ચોક બજારના છેવાડે ઊભું છે. હાલ ત્યાં ચોક બજાર પોલીસ સ્ટેશન ચાલે છે. ત્યારે એ જમાનામાં ૧૬મી સદીમાં ફ્રાન્ક અને મોહમ્મદી રૂપિયાનું ચલણ હતું અને 2.25 રૂપિયા બરાબર એક મોહમ્મદી રૂપિયો થતો હતો. આવા સસ્તા સુકાળમાં ત્યારે સુરતને 12 લાખ જેટલી જકાતની આવક થતી હતી. શાહજહાંએ આ આવક પોતાની દીકરી અને ઔરંગઝેબની બેન જહાંઆરાને નામ કરી હતી. જહાંઆરાએ આ આવકનો વહીવટ કરવા માટે હકીકત ખાન નામના માણસને સુરત ખાતે નિમણૂક કરી હતી.